สวมเสื้อลงทางศีรษะ สอดตัวล็อกทั้งสองด้านเข้าด้วยกัน ปรับ
Hello everyone, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વીકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. Welcome back to our new video. તો તમે જોઈ શકો છો, આ છે મારું લગેજ. તો આજે હું જઈ રહ્યો છું મારી 3rd international trip પર અને વાગી ગયા છે રાતના 7:30. 8 વાગ્યે મેં કેબ બોલાવી લીધી છે અને કેબ આવી જશે પછી હું નીકળીશ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર. અને હા, અહીંથી તો હું એકલો છું, પણ એરપોર્ટ પરથી મારા એક ક્લોઝ ફ્રેન્ડ મારી સાથે છે, જે આવશે. તમને વિડીયોમાં જરૂર હું એ બતાવીશ અને ખૂબ મજા કરવાની છે. તો વ્લોગને પૂરો જોવાનું ચૂકતા નહીં. ત્યાં સુધી તો જો કેબ બોલાવવાની હતી પણ કેબનું કેન્સલ કર્યું. પછી અમારે મયંકના સસરા એમની ગાડી લઈને આવ્યા છે અને એ આવે છે મને એરપોર્ટ પર મૂકવા માટે.
ચલો, happy journey.
Thank you, thank you. રાતના 8:50 થઈ ગયા છે અને અમે આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે. તમે જોઈ શકો છો. તો પેટ્રોલ પુરાઈ લઈએ અને 8:50 થઈ ગઈ છે, કલ્પેશભાઈ પહોંચી ગયા છે, તો પેટ્રોલ પુરાઈને મળીએ પછી. તો ગાઈસ, ફાઇનલી હું એરપોર્ટ આવી ગયો છું અને જો મને મળી ગયું છે કોણ? હાય.
હાય.
જો કલ્પેશભાઈ છે મારી સાથે. મને કલ્પેશભાઈ મળી ગયા છે અને જો અમે બંને એરપોર્ટ પર આવી ગયા છીએ અને એરપોર્ટ પર આવીને પહેલાં જ મેં પટેલવાળાની ચા લીધી. તમારે નથી પી ચા?
ના, ચા નહીં.
કલ્પેશભાઈ ના પડે, મારે ચા નથી પી, પણ હું પહેલાં ચા પી લઉં. અને કેટલા વાગ્યા છે? 10 વાગી ગયા ને? 10 વાગી ગયા છે. તો હવે જઈએ અંદર ડિપાર્ચર પર.
ભાઈબંધ.
ક્યાં જાવ છે?
બાથરૂમ જતો.
તો હાલ તો અમે આવીને પહોંચી ગયા છીએ, 10:15 જેવું થયું છે, પણ હજુ અમારું બોર્ડિંગ ચાલુ થયું નથી. કેમ કલ્પેશભાઈ?
હા, સાચી વાત.
બોર્ડિંગ ચાલુ થશે પછી અમે અમારો બોર્ડિંગ પાસ લઈશું. એટલે 10:30નું કહે છે આ લોકો, 10:30એ ચાલુ થશે, પણ જોઈએ હવે કેટલા વાગે ચાલુ થાય છે. તો ફાઇનલી આજે અમારું બોર્ડિંગ પતી ગયું છે અને બોર્ડિંગ પાસ પણ મળી ગયો છે. અને બોર્ડિંગ પાસ પતાવીને હવે અમે જશું ઇમિગ્રેશન માટે. તો સ્ટે ટ્યુન, કેમ કે હું ત્યાં તમને બતાવી નહીં શકું. તો ફાઇનલી ગાઈસ, ઇમિગ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. કલ્પેશભાઈ, તમને શું સવાલો કર્યા?
કશું કર્યા નહીં, ભગવાનની દયાથી.
ભગવાનની દયાથી કલ્પેશભાઈનું એવું કહે છે કે ઇમિગ્રેશનમાં કંઈ સવાલો કર્યા નથી અને ઇમિગ્રેશન અમારું ક્લિયર થઈ ગયું છે. અને હવે અમે, તમે જોઈ શકો છો, ઉપર જઈ રહ્યા છીએ. અને હવે હું તમને બતાવું first impression of Sardar Patel International Airport. તો ચલો બતાવો તમને. તો ફાઇનલી ઇમિગ્રેશન કમ્પ્લીટ કરી લીધું છે અને હાલ અમે વેઇટિંગ એરિયામાં આવીને બેઠા છીએ. તમે જોઈ શકો છો, હું અને કલ્પેશભાઈ, અને અનાઉન્સમેન્ટ પણ થઈ રહી છે બીજી ફ્લાઇટનું. સો જોઈએ હવે. હાલ તો 11:30 થઈ ગયા છે. તમને બતાવું, આ છે વેઇટિંગ એરિયા એરપોર્ટનું. સો જોઈએ કેવું થાય છે. 2:10ની ફ્લાઇટ છે, એટલે I think સવારે પહેલાં અમે 1 વાગે ઉપડે તો 5 નહીં, 6:45એ ઉતરવાના હતા, પણ હવે ઉતરવાનું થશે લગભગ 8:45 યા 7:45, નેવર નો, 8:45 પણ થઈ શકે છે. જોઈએ શું થાય છે, તમે બને રહેજો. તો જો એરપોર્ટ પર એક અલગથી સ્મોકિંગ રૂમ પણ બનાવવામાં આવે છે કે જે હું તમને બતાવી દઉં. આ ટાઈપનો હોય છે. જો કલ્પેશભાઈ તમાકુ ખાઈ રહ્યા છે અને આ એક સ્મોકિંગ રૂમ છે. સો અહીંયા ઊભા રહીને તમે સ્મોકિંગ કે મસાલો જે કરવું હોય એ કરી શકો છો. એક એક તો જો એરપોર્ટ ઉપર બેસી બેસીને કંટાળી ગયો હતો અને મને પીવી હતી ચાય, તો હું ચાય બનાવવા માટે આવી ગયો છું. અને ચાય પીવા માટે તમારે ટોકન લેવી પડે કે જે એક ચાય તમને 100 રૂપિયામાં પડશે. સો હું હાલ આવી ગયો છું અને ચા બની રહી છે. તો ઇન્ડિયાની આ છેલ્લી ચાય છે, કેમ કે ઇન્ડિયન ચા પછી ત્યાં મળશે નહીં. ફાઇનલી અમારું બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આ છે અમારા સુરતી લાલા ફ્રેન્ડ.
Hello friends.
Hello. તો જોજો આગળ. જો ભાઈ, અહીંયા ફ્લાઇટમાં અમે આવી ગયા છે અને ચાલુ કરી દીધી છે અમારી ઇન્ડિયાવાળી. ને કલ્પેશભાઈ?
હા, સાચી વાત છે.
જો ફ્લાઇટમાં તો આવી ગયા છે, ફ્લાઇટ છે. તો ફાઇનલી અમે આવી ગયા છે ફ્લાઇટમાં અને જો 3 વાગી ગયા છે અને બસ થોડી જ વાતમાં ટેક ઓફ થશે ને 2:55નો ટાઈમ છે, પણ I think થઈ જશે. અને મને અને કલ્પેશભાઈને બંનેને જોડે જ સીટ મળી છે, પણ હું લકી છું કે જો વિન્ડો સીટ મળી છે. તમે જોઈ શકો છો વિન્ડો સીટ. તો I hope કે અમારી જર્ની સારી રહે. અને 2 કલાક ડિલે હતો તો થોડા થાકી તો જઈશું, પણ જોઈએ હવે.
બતાવું કે ફ્લાઇટમાં કંઈક આ ટાઈપનું હોય છે. આ આપણી સીટની આગળ એક સ્ટેન્ડ પણ આવે છે કે અહીંયા તમે તમારો લેપટોપ, મોબાઈલ,
ได้ต้อนรับท่านบนเที่ยวบินนี้ค่ะ
lunch, dinner, પાણીની બોટલ પણ અહીંયા રાખી શકો છો.
ให้ บริการที่ดีที่สุดแก่ท่าน ขอบคุณค่ะ Ladies and gentlemen, for your own safety, please คำสั่งให้ถอดควรสวมหน้ากากให้ตัวเอง ก่อนสวมให้ผู้ที่อยู่ภายใต้ความดูแลของท่าน If the cabin pressure is lost, the oxygen mask will be dropped automatically from the ceiling compartment. Pull mask toward you and cover mask over your nose and mouth. Continue using the mask until advised by cabin crew. Secure your own mask before assisting to those under your care. สวมเสื้อลงทางศีรษะ สอดตัวล็อกทั้งสองด้านเข้าด้วยกัน ปรับสายรัดให้แน่นก่อนออกจากเครื่องบิน กระตุกแถบสีแดงเพื่อให้เสื้อชูชีพพองลม เป่าท่อนี้เมื่อเสื้อไม่พองลม หรือเมื่อต้องการเพิ่มลม หลอดไฟจะทำงานอัตโนมัติเมื่อสัมผัสกับน้ำ Your life jacket is located under your seat. Put the life jacket over your head. Fasten the buckle in front. Pull the straps tightly around your waist. Look around to locate the two exits near.
ચલો, take off, finally take off. તો ફાઇનલી સવારના 9 વાગી ગયા છે અને હવે લેન્ડ થવાની તૈયારીમાં છીએ, હે ને? 9 વાગી ગયા છે. 3 વાગે ફ્લાઇટ ઉપડી હતી, પણ આમ જોવા જઈએ તો અહીંના 7 જ વાગે, 8 જ વાગે, પણ અહીંના 9 થઈ જાય ને પાછા, 1.5 કલાક આગળ છે એટલે. તો જોઈએ આગળ.
તો તમે જોઈ શકો છો, ઇમિગ્રેશન માટે લાઈન તો બહુ મોટી થઈ છે, પણ જોઈએ ઘણા બધા કાઉન્ટર છે તો જલ્દી પતી જશે. તો ફાઇનલી અમારું ઇમિગ્રેશન તો પતી ગયું છે અને મારું તો સ્મૂથ રહ્યું. તમને શું કીધું ઇમિગ્રેશનમાં, શું પૂછ્યું?
પૂછ્યું તો કેટલા દિવસ એમ.
હા, કલ્પેશભાઈને પૂછ્યું કેટલા દિવસ અને હાલ તો વિઝા ફ્રી છે, બરાબર?
હમ.
કેટલા દિવસ ને કેટલા માણસો આવ્યા છો, પછી જે કંઈ હતું એ સાચું સાચું કહ્યું અને ઇમિગ્રેશન ક્લિયર કરીને હવે અમે આવી ગયા છે અમારું લગેજ લેવા માટે. જો મારું લગેજ આવી ગયું છે એમ કલ્પેશભાઈનું આવવાનું બાકી છે. કલ્પેશભાઈ, તમારું એ નથી હવે.
હા, હા.
હા, એ તો જો આજે આવી રહ્યું છે બ્લેક કલરનું, પર્પલ કલરની બાજુમાં કલ્પેશભાઈનું છે લગેજ. હા ને, તો આવી જાય પછી નીકળું છું ને લઈ.
હા.
કંટાળે આવો કલ્પેશભાઈ, 9:30 થઈ ગયા છે કે આવો આવો જલ્દી આવો આવો.
બહુ ઉડાય આગળથી.
તો જો ત્યાં સુધી આ એરપોર્ટ છે અને આ અમારા કલ્પેશભાઈ છે અને આ કલ્પેશભાઈનું લગેજ છે.
હા.
ચલો, તો ફાઇનલી કલ્પેશભાઈનું લગેજ આવી ગયું છે અને નીકળીએ હવે અમે. ચલો, તો ફાઇનલી અમે ડોનમો એરપોર્ટ પર પહોંચી ગયા છે અને ઇમિગ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. લગેજ પણ અમે ક્લેમ કરી લીધો છે. તો બસ હવે નીકળવાનું છે બહાર. કેબવાળાને કોલ કરી દીધો છે, I think call આવી બી ગઈ છે. પણ એ પહેલાં અમારે કલ્પેશભાઈનું એક સિમ લેવાનું છે, કેમ કે મારું તમે ઇન્ટરનેશનલ રોમિંગનું પેકેજ લઈને જ આવ્યો છું, સો મારો વોઇસ કોલ પણ લાગી શકે, પણ એમના માટે એક સિમ લેવાનું છે, સો એના માટે તપાસ કરી લઈએ. 5 day 449 baht, unlimited 5G data for 8 days. So please one.
Unlimited local call, limited Wi-Fi.
Yeah, thank you very much.
Give me your phone.
તમારો ફોન આપી દો. તો જો કલ્પેશભાઈ માટે સિમ લઈ રહ્યા છે. So here we go guys, અમે આ ગાડી કરી છે પજેરો સ્પોર્ટ. તમે જુઓ, અમે લેવા માટે આવી ગયા છે ભાઈ કે જે પજેરો સ્પોર્ટ લઈને આવ્યા છે અને આ ભાઈ લેવા આવ્યા છે. What's your name, brother? Okay. તો there we go, finally આપણે પજેરો સ્પોર્ટ લઈ લીધી છે અને તમે જો આ છે આપણા ડ્રાઈવર સાહેબ કે જેઓ કાર ચલાવી રહ્યા છે અને અમને લઈને નીકળી ગયા છે કલ્પેશભાઈ. અને જો કલ્પેશભાઈ આવીને તરત ચાલુ કરી દીધું ભાઈ આપણા ઇન્ડિયન મસાલા.
યસ.
સો જો અમે જઈ રહ્યા છીએ.
ગૂગલ મેપ પર ચેક કર્યું, 2 કલાકને કંઈક 10 મિનિટ જેવું બતાવે છે અને હાલ તમે જોઈ શકો છો 10 એક્ઝેક્ટ વાગવા આવ્યા છે. સો let's see કે કેટલા વાગે પહોંચીએ છે, કેમ કે હજુ નાહ્યા પણ નથી. પહેલાં જઈને હોટલ લઈશું અને પછી નાહવાનું કરીશું. સો ચલો, હું તમને આગળ બતાવું, રૂમ ટૂર પણ કરાવવાનો છું. સો જે કંઈ પણ હશે એ તમને જરૂર બતાવીશ. So finally we are reach just 12:30 થઈ ગયા છે અને આ છે હોટલનું રિસેપ્શન એરિયા. તમે જોઈ શકો છો, હોટલ ફ્લીપર હાઉસ. સો હાલ તો રિસેપ્શન પર અમે પહોંચી આવ્યા છે અને ચેક ઇન કરવાનું કહી રહ્યા છે, કેમ કે અહીંયા જનરલી રૂલ્સ છે 12, 2 વાગ્યાનો, પણ અમે 12:30 આવી ગયા છે. તો અમે રિક્વેસ્ટ તો કરી પણ રૂમ મળ્યો નહીં કે ખાલી છે નહીં, એટલે એ રૂમ 2 વાગે મળશે. તો હાલ 12:45 થઈ ગયો છે. તો કલ્પેશભાઈ કહે છે કે પહેલાં પેટ પૂજા કરી લઈએ, એટલે પહેલાં અમે લોકો જમવા જઈએ છીએ. જોઈએ પછી શું થાય છે. સો જો ઇન્ડિયન રેસ્ટોરન્ટ આપણને મળી ગઈ છે. તો ફાઇનલી આપણને રૂમ મળી ગયો છે. તમે જોઈ શકો છો, આ છે આપણો રૂમ. ડબલ બેડ અલગ અલગ આપ્યા છે, સિંગલ, અને આ છે વિન્ડોઝ. તમે જોઈ શકો છો વિન્ડોઝની બહાર. ખૂબ સારો રૂમ છે અને ટીવી આપેલું છે, મોટું મિરર પણ આપેલું છે ને એક વોર્ડરોબ પણ છે, નાનું ફ્રીજ પણ છે. તમને બતાવી દઉં, ફ્રીજમાં બધું રાખેલું છે. એક લોકર પણ આપેલું છે કે જેમાં તમે સેપરેટ તમારી સિક્રેટ વસ્તુ કંઈ હોય તો મૂકી શકો છો. કે એના સિવાય તો તમે જોઈ શકો છો, જે બેઝિક નીડ હોય છે એ બધું જ આમાં આપેલું છે. અને બાકી તમને બતાવું કે આ વોશરૂમ છે, તમે જોઈ શકો છો આ મિરર અને આ છે shower area. So not bad, સારો રૂમ છે. તો આ હતું આપણું રૂમ ટૂર. તો ચલો, આજના વિડીયોમાં બસ આટલું જ. I hope કે તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો પ્લીઝ જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ કોઈ નવા બ્લોગ સાથે.